પત્નીની સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં આવેલા દાહોદના એક વૃદ્ધ સાથે ગઠિયાએ ત્રણ લાખમાં સોનાનો હાર આપવાના નામે દોઢ લાખની ઠગાઈ કરનાર ભેજાબાજને VADODARA શહેર ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધો છે. ઝાલોદના મૂનખોસલા ખાતે રહેતા પંચોતેર વર્ષીય દેવચંદભાઈ તેમના પત્નીની સારવાર માટે એસએસજી હોસ્પિટલ આવ્યા હતા, ત્યારે ચાની લારી ઉપર એક ગઠિયો મળ્યો હતો અને તેને ખોદકામ વખતે સોનાનો હાર મળ્યો છે અને ત્રણ લાખમાં આપવાનો છે તેમ જણાવ્યું હતું. ગઠિયાએ વિશ્વાસમાં લેવા માટે હારમાંથી એક મણકો આપ્યો હતો, જે તપાસ કરાવતા અસલી સોનાનો હોવાથી વૃદ્ધે ત્રણ લાખમાં હારનો સોદો કર્યો હતો. પંડ્યા બ્રિજ પાસે બસમાંથી ઉતરેલા વૃદ્ધ અને તેના પુત્રને ગઠિયો ચાલતો મહેસાણા નગર લઈ ગયો હતો અને ત્યાં દોઢ લાખ લઈ નકલી સોનાનો હાર આપી દીધો હતો, જ્યારે બીજા રૂપિયા થોડા સમયમાં આપી દેજો તેમ કહ્યું હતું. પરંતુ ત્યાર પછી હારની તપાસ કરતા તે નકલી જણાઈ આવ્યો હતો, જેથી પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી. સમગ્ર બનાવમાં મોબાઈલ ઉપર વાત કરતા ગઠિયાએ પોતાનું નામ અને સરનામું છુપાવી રાખ્યું હતું, પરંતુ ક્રાઇમ બ્રાન્ચે તેને મોબાઈલ સર્વેલન્સથી ઝડપી પાડી અજબડી મિલ પાસેથી દબોચી લીધો હતો. પૂછપરછમાં ગઠિયાનું નામ રવિ ધુળાભાઈ મારવાડી, રહે મારવાડી મોહલ્લો, બજરંગ સો મિલ પાસે, સમા વેમાલી રોડ હોવાનું ખુલ્યું હતું. તેની પાસેથી રોકડા રૂપિયા પચીસ હજાર પાંચસો અને મોબાઈલ ફોન કબજે કરી પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી.